હાય હાય હાય. અને મને એ લોકો કરતા વધારે મજા આવે છે. હાય.
જય Dwarkadhish, welcome back to my channel. તો હું પહોંચી ગઈ છું ધીણકી ગામે, તમને બધાને ખબર જ છે. અને પહેલાંનો વ્લોગ ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જલ્દી જલ્દી જોતા આવજો. વાગી ગયા છે 4:45 અને ભાભી જ્યાં જોબ કરતા હતા ત્યાં એમની સાથે એ સ્કૂલ જોવા જાઉં છું.
અમે લોકો અહીંયા શોર્ટકટ રસ્તેથી જાય છીએ.
ગેટમાં જવું હોય તો ગેટમાંથી જાવ.
ના ના, જઈ લો, ચલો.
હા, તો આપણે ગેટ આગળ નીકળશે ને તો.
હા, તો અમે લોકો પહોંચી ગયા છીએ સ્કૂલની બહુ નજીક અને ડીજે વાગે છે કારણ કે અહીંયા હોળીનું ફંક્શન ચાલે છે.
તો અહીંયા બે ગેટ હતા, આ નાના ગેટ છે, પાછળની સાઈડ મેઇન ગેટ છે. અમે લોકો શોર્ટકટ રસ્તેથી જાય છીએ. તડકો તો બહુ જોરદાર લાગે છે, પણ અહીંની વાઇબ જ કંઈક અલગ છે. તો અમે લોકો જઈએ છીએ ગ્રાઉન્ડ બાજુ.
અહીંયા તો જોરદાર હોળીની પાર્ટી ચાલે છે.
તો આ છે ધીણકીની પ્રાઇમરી સ્કૂલ. આ યલો ટી શર્ટ વાળો ભાભીનો નાનો દીકરો છે, જે આપણને હાઈ કહીને શરમાઈને વયો જાય છે.
આપણે એક ચક્કર મારી રહી. અહીંયા બધા બચ્ચા પાર્ટી તો જોવો કેવી હોળી રમે છે. અમે લોકો સ્કૂલમાં હતા ત્યારે આવી રીતે રમતા.
કોણે કોણે આવી હોળી રમી છે કોમેન્ટ કરતા હો.
બહુ મજા આવે છે. હા, અહીંયા પાણીની પાર્ટી ચાલે છે. હાય. આ બધા બચ્ચા પાર્ટીની બહુ મજા આવી ગઈ છે. બધા અલગ અલગ જગ્યાએ ગોઠવાઈ ગયા છે. હાય હાય
બ્લુ શર્ટ વાળો ભાભીનો મોટો દીકરો છે.
હાય.
આ લોકો મને હાઈ એવી રીતે કરે છે કે જાણે હું એ લોકોને પહેલેથી ઓળખતી હોય ને એ લોકો મને પહેલેથી ઓળખતા હોય. આ છોકરી કલરથી ભરવા માટે જ આવી છે.
હરે રંગ બરસે.
હાય. હાય. આ બધા લોકોને બહુ જ મજા આવે છે અને મને એ લોકો કરતા વધારે મજા આવે છે.
તો ગાઈઝ, આને વાઇબ કહેવાય. તો આ બ્લેક ટી શર્ટમાં છે એ પ્રિન્સિપાલ સર છે આ સ્કૂલના.
Funny, funny, funny.
ખરેખર આ જોઈને મને ધૂળેટી રમવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ એક તો વ્હાઈટ કલરનો શર્ટ પહેર્યો છે ને એક જ પેર છે અને હજી દ્વારકા જવાનું તો બાકી જ છે. પણ ત્યાં પાછું એક ગર્લ્સનું ગ્રુપ આવ્યું અને બસ એ લોકોને મને કલર લગાવવો જ હતો.
થોડુંક લગાવજો, દ્વારકા જવાનું.
આ જે ગર્લ ચૂનીથી લૂંટી દે છે ને, એનું નામ તો મને નથી આવડતું, પણ મને એના જોડે બહુ જ મજા આવી, કારણ કે એને જ મને કલર લગાવી દીધો ને એને જ મને કલર સાફ કરી દીધો. આ લોકો જોડે બહુ જ મજા આવી.
હાય.
આ બીજા એક ટીચર છે, એમને ઓળખતી તો નથી, પણ મજા બહુ આવે છે.
બાય. મેઇન ગેટ છે. Thank you for visit.
આ લોકોને બાય કહેવાનું મન તો નહોતું થતું, પણ એમાં એવું હતું કે ટાઈમ એટલો બધો નહોતો અને 5 જેવું થઈ ગયું હતું અને અમારે હજી દ્વારકા જવાનું છે. સો એ લોકોને બાય કહી અને હવે અમે લોકો જાય છીએ ઘર સાઈડ.
ઢીણકી.
બધા લોકોને હું પહેલી વાર મળી, પણ એવું લાગ્યું નહીં કે હું પહેલી વાર મળું છું. ઓનેસ્ટલી બહુ જ મજા આવી.
હાય.
તો અમે લોકો પહોંચી ગયા ઘરે અને ફોટોગ્રાફર ભાઈ ચા પીવે છે. મામી પણ અહીંયા છે.
ના ના.
છોકરીઓ ઢાલે આવશે પછી વિડિયા મુલક બનાવી.
ચલો, આવજો આવજો.
ટાટા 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 ટાટા.
આવજો.
તમે આવજો. બીજી વાર અમે તો આવો ને દ્વારકા તો આવજો. ટાટા ટાટા. આવજો.
મારા મોઢામાંથી એક જ શબ્દ નીકળે છે કે બહુ જ મજા આવી, કારણ કે મને બહુ જ મજા આવે છે. કારણ કે અહીંના લોકો જ એવા હતા કે પહેલી વાર મળીએ ને તો એવું ન લાગે કે પહેલી વાર મળી છે. તો તમને ધીણકી ગામના લોકો કેવા લાગ્યા કમેન્ટ કરતા આવજો. આપણે જઈએ છીએ આપણા ડેસ્ટિનેશન બાજુ. સો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમે લોકો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા આવો. Thank you for watching.